નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો ખાસ કરીને 2 દિવસ પહેલાં ખાસ કરીને જોવા જઈએ તો ડાંગની અંદર વરસાદ પડ્યો, એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો હતો. પરંતુ ખાસ કરીને જે આગાહી આપેલી હતી 2, 3 અને 4 તારીખ, આ તારીખોની અંદર જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર કે દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને કાંઈ વરસાદ જોવા ન મળ્યો, પરંતુ ગરમીનો પારો છે ભૂક્કા કાઢ્યો છે. ખાસ કરીને કચ્છની અંદર ભુજ શહેરની અંદર 44.50 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું હતું ગઈકાલે, જેને લઈને મિત્રો ખાસ કરીને રસ્તાઓ સુમસાન બન્યા હતા. હિટ વેવની આગાહીને પગલે લોકોને કામ વગર બપોરના સમયે બહાર ન નીકળવાની પણ સલાહ છે. ત્યારે આજના વિડીયોમાં જોશું ખાસ કરીને હવે મિત્રો ગરમીની શરૂઆત થશે, ખૂબ જ ભારે તાપમાન છે જોવા મળવાનું છે. 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચી જાય તો પણ નવાઈ નહીં. મિત્રો ખાસ કરીને કેટલા દિવસ સુધી આ તાપમાન રહેશે અને ત્યારબાદ ફરી એક વખત વાતાવરણની અંદર પલટો આવશે. આ બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને 1.5 કિલોમીટર ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને સર્ક્યુલેશન બન્યું છે અને તેની હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આ સર્ક્યુલેશનને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. એક બાજુ વાવાઝોડા જેવો તેજ પવન પણ ફૂંકાવાનો છે, જે ગરમીની અંદર રાહત મળશે, પરંતુ સાથે સાથે વરસાદને લઈને પણ કેવી શક્યતા છે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના, એટલે કે 15 દિવસ સુધી આપણે આગળનું જોશું ફોરકાસ્ટ, જેની અંદર 15 દિવસ ગુજરાત માટે કેવા રહેશે, વરસાદને લઈને શું આગાહી છે, વાવાઝોડાની કેવી અસર રહેશે, પવનની ઝડપ કેવી રહેશે અને ગરમીની વાત કરીએ તો કયા કયા જિલ્લામાં કેવી ગરમી પડશે તેને લઈને વાત કરવાના છે. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને આપણે મિત્રો ક્લાઉડ મેપ જોઈ લેવી કે ક્લાઉડ મેપની અંદર આપણને મિત્રો એ ખ્યાલ આવી જશે કે ખાસ કરીને વરસાદને લઈને આગાહી ક્યાં છે, ક્યાં મિત્રો સાયક્લોન બની રહ્યા છે. તો તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર સાયક્લોન બની રહ્યો છે, અરબી સમુદ્રની અંદર એન્ટી સાયક્લોન છે અને તેની હિસાબે જ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર પવન રોકાયેલો છે અને એને હિસાબે જ જોવા જઈએ તો ખાસ કરીને ગરમીનો પારો છે ઉપર જઈ રહ્યો છે અને એન્ટી સાયક્લોનને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતનું વાતાવરણ એકદમ મિત્રો ચોખ્ખું રહેશે અને ગરમી છે ખૂબ જ પડવાની છે. આમ તો જોઈએ તો ઉનાળાની અંદર ગરમી પડતો હોય છે, સામાન્ય રીતે 42 ડિગ્રી સુધી તાપમાન જતું હોય તો એને નોર્મલ કહેવામાં આવતું હોય છે, પરંતુ 42 કરતાં પણ મિત્રો ખાસ કરીને ઊંચું તાપમાન જાય તો હિટ વેવની આગાહી છે. ગઈકાલે જ મિત્રો આપણે પોસ્ટ મૂકી અને જેની અંદર આગામી 9 તારીખ સુધી હિટ વેવની આગાહી છે. તો અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને બંગાળની ખાડીની અંદર જે Vavazodu બની રહ્યું છે એકદમ નીચે ખાસ કરીને શ્રીલંકા, કેરળ, તમિલનાડુના દરિયા કિનારા પાસે બની રહ્યું છે અને તેની હિસાબે જોવા જઈએ તો 8 અને 9 તારીખ પછી તેની અસર મિત્રો ધીમે ધીમે જોવા મળશે. અને તમે જોઈએ એક બાજુથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને એક બાજુ આ Vavazodu. Vavazodu જ્યાં સુધી મિત્રો કોઈ પણ જગ્યાએ ફેલાશે નહીં ત્યાં સુધી ગુજરાતની અંદર પવન છે એ રોકાશે. Vavazodu કોઈ પણ એક દિશામાં જશે અથવા અરબી સમુદ્રમાં જશે અથવા મ્યાનમારમાં જશે ત્યાં સુધી મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર કોઈ મિત્રો ડિરેક્શન નક્કી નહીં થાય અને ભારે ગરમી, ભારે તાપ પડશે. જેવું Vavazodu વિખાશે તેવું જ મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને તેજ પવન ફૂંકાશે અને ગરમીની અંદર મિત્રો રાહત મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો 11 તારીખ પછી આ Vavazodu ધીમે ધીમે અહીંયા બની આકાર લઈ અને ખાસ કરીને બાંગ્લાદેશ એટલે કે પૂર્વના જે રાજ્યો છે ભારતના તે તરફ મિત્રો ફંટાઈ રહ્યું છે અને તેને હિસાબે જ મિત્રો જે એન્ટી સાયક્લોન છે એ પણ પૂરું થાય છે અને મિત્રો ત્યારથી મિત્રો ગુજરાતની અંદર ગરમીની અંદર રાહત મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને કોઈ મિત્રો આગાહી છે નહીં અને તેની હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને જે ભેજ આવ્યો હતો તેની હિસાબે ખાસ કરીને વાતાવરણમાં પલટો આવી શકે છે. દક્ષિણ ભારતની અંદર વરસાદ છે અને 17 તારીખે તમે જોઈ શકો છો ગુજરાતની અંદર પણ વરસાદ બતાવી રહ્યો છે, પરંતુ આ ફોરકાસ્ટ દેવું ખૂબ જ દૂર રહેશે કારણ કે 15 દિવસની હાલ મિત્રો આગાહી કરવી ખૂબ જ અશક્ય છે. પરંતુ ખાસ કરીને ગરમીની અંદર ચોક્કસથી મિત્રો રાહત મળશે અને 17 અને 18 તારીખે વરસાદની પણ આગાહી છે, પરંતુ એક અત્યારથી મિત્રો આગાહી કરવી એ ખૂબ જ મુશ્કેલ રહેશે કારણ કે ખાસ કરીને અત્યારે હું તમને એમ કહી દઉં કે વરસાદ આવશે, પરંતુ ખાસ કરીને તે સમયે જોવા જઈએ તો વાતાવરણની અંદર હાલ મિત્રો ખૂબ જ ફેરફાર થતો હોય છે. તો ખાસ કરીને જોવા જઈએ તો વાવાઝોડાની કોઈ અસર ગુજરાતમાં રહેવાની નથી. Vavazodu જેવું વિખાશે દરિયામાંથી તેવું જ મિત્રો ખાસ કરીને ગુજરાતમાં ગરમીની અંદર રાહત મળશે. ત્યાં સુધી મિત્રો ભૂક્કા કાઢવાની છે ગરમી અને લોકો ખાસ કરીને કામ વગર ઘરની બહાર ન નીકળે. મિત્રો આ બાબતે તમારે શું કહેવું છે ઝડપથી કોમેન્ટ કરી દેજો. આ સિવાય આપણે જો પવનની ઝડપની વાત કરીએ તો વહેલી સવારે પવનની ઝડપ એકદમ મિત્રો નોર્મલ, ખાસ કરીને જોવા જઈએ તો ત્યાં ને ત્યાં પવન ઘુમરી મારી રહ્યો છે. તો એને હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને તાપમાન હજુ પણ વધવાનું છે. દરિયાકાંઠાના ભાગોની અંદર જરૂરથી રાહત હશે, પરંતુ ઉત્તર ગુજરાતની અંદર અમદાવાદ, વડોદરા, રાજકોટ છે, ભુજ છે, ગાંધીધામ છે, આ વિસ્તારોની અંદર ભૂક્કા કાઢવાના છે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને પવનની ઝડપ થોડીક વધે છે, પરંતુ સાથે સાથે અમદાવાદ વડોદરાની અંદર સામાન્ય નોર્મલ પવન દેખાઈ રહ્યો છે, જે મિત્રો ખાસ કરીને આ ગરમીને રોકી શકવા માટે મિત્રો ખાસ કરીને કોઈ મહત્ત્વની ભૂમિકા ભજવશે નહીં. આ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો 10 તારીખથી તેજ પવન શરૂ થઈ જશે. તો 10 તારીખથી તેજ પવન થઈ જતાં ગરમીની અંદર ચોક્કસથી મિત્રો રાહત મળવાની છે, કારણ કે Vavazodu છે એ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો, જે મિત્રો જે આપણે વાત કરી હતી કે જ્યાં સુધી વિખાશે નહીં, એટલે કે આવી રીતે મિત્રો આગળ જશે અને જેને લઈને મિત્રો ખાસ કરીને તેજ પવન ફૂંકાશે. અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવન આવશે, ધુમ્મસ આવશે, ઝાકળ આવશે, તો તેને લઈને મિત્રો ગરમીની અંદર છે ખાસ કરીને ચોક્કસ રાહત મળવાની છે, પણ એટલી બધી પણ રાહત નહીં કે તાપમાન છે મિત્રો ખાસ કરીને સાવ 32 33 થઈ જાય, 35 38 ડિગ્રી સુધી તાપમાન તો રહેવાનું જ છે. આ સિવાય તમે જોઈ શકો છો કે તાપમાન છે, તાપમાનની વાત કરી દેવી જેથી તમને સ્પષ્ટ ખ્યાલ આવી જાય કે ખાસ કરીને આગામી સમયની અંદર કેટલું તાપમાન છે એ રહેવાનું છે. વહેલી સવારે 23, 24 અને 26, અમદાવાદમાં 26, એટલે કે વહેલી સવારથી જ ગરમી શરૂ થઈ જશે. અને બપોરનું તાપમાનની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કે ગાંધીધામ, ભુજ સહિત 41 ડિગ્રી તાપમાન અને વડોદરાની અંદર 42, અમદાવાદની અંદર પણ 41 ડિગ્રી સુધી તાપમાન છે એ મિત્રો આજે જવાનું. ગઈકાલે પણ મિત્રો આટલું જ બતાવતું, છતાં પણ ભુજની અંદર 44.5 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું હતું. આ સિવાય 6 તારીખે તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર મિત્રો 42 ડિગ્રી તાપમાન બતાવી રહ્યું સમગ્ર ગુજરાતની અંદર. અહીંયા તમે જોઈ શકો ગાંધીધામ હોય, ભુજ હોય, સુરત હોય, વડોદરા હોય, તમામ વિસ્તારોની અંદર 42 ડિગ્રી, એટલે કે રવિવારે આ તાપમાન છે રેકોર્ડ બ્રેક તોડી શકે છે, એટલે કે આ સિઝનનું સૌથી વધુ તાપમાન છે રવિવાર જોવા મળી શકે છે. આ સિવાય સોમવારે 7 તારીખે તમે 43 ડિગ્રીનો આંકડો જોઈ શકો છો, એટલે કે 43 ડિગ્રી તાપમાન છે. હે મિત્રો ખાસ કરીને એલર્ટ, અને એલર્ટની મતલબ કે ખાસ કરીને લોકોને કામ સિવાય બહાર ન નીકળવાની સલાહ. તો આવું તાપમાન મિત્રો ખાસ કરીને ભૂક્કા કાઢી નાખવાનું છે. 8 તારીખે તમે જોઈ શકો છો 44 ડિગ્રી સુધી તાપમાન. તો 44 ડિગ્રી મિત્રો આ મેપની અંદર બતાવતું હોય તો 45 ડિગ્રી સુધી તાપમાન છે એ અમુક વિસ્તારમાં નોંધાઈ શકે છે. આ સિવાય 9 તારીખે પણ તમે જોઈ શકો છો 42 43 ડિગ્રી તાપમાન, 44 ડિગ્રી તાપમાન. તો ખાસ કરીને એપ્રિલ મહિનાનો આ તાપમાન છે ખૂબ જ ઊંચું જવાનું છે. 10 તારીખે આપણે જોયું કે ખાસ કરીને પવનની ઝડપ વધી જશે, તો તેને લઈને 42 ડિગ્રી તાપમાન, એટલે કે અહીંયા તમે જોઈ શકો 40, 41, 40 અને એટલું જ તાપમાન છે મિત્રો જોવા મળી રહ્યું છે. કીધું ગરમીની અંદર રાહત મળશે, પણ એટલી બધી પણ ગરમીની અંદર રાહત નહીં, પરંતુ જે 44 45 ડિગ્રી તાપમાન હતું તેની અંદર મિત્રો ખાસ કરીને રાહત મળવાની છે. તો આમ ખાસ કરીને જોવા જઈએ તો મંગળવાર સુધી હિટ વેવની આગાહી છે અને મંગળવાર સુધી હિટ વેવની આગાહી મતલબ મિત્રો, ખાસ કરીને ચૈત્રી મહિનો ખૂબ જ તપી રહ્યો છે અને ચૈત્રી મહિનો જેટલો તપશે તેટલું જ આગામી સમયની અંદર જોવા જઈએ તો ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.